નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, વિષય ગણિત, ચેપ્ટર 8, નકશા અને આલેખન. આજે આપણે ગણિત લેબમાં તેની પ્રવૃત્તિ કરશું.
ચલો, તો આ ગુજરાતનો નકશો છે. આપણે અલગ અલગ જિલ્લામાં જવા માટે કયા કયા જિલ્લાઓમાંથી પસાર થવું પડશે તેના વિશે જોઈએ. તો સૌ પ્રથમ તમારામાંથી આપણે બે જિલ્લાઓ છે, સુરતથી અમદાવાદ જવું છે તો કયા કયા જિલ્લામાંથી પસાર થવું પડશે? કોણ આવશે? ચલો કૃષ્ણ, આવતો. સુરતથી અમદાવાદ જવા માટે.
ભરૂચ, વડોદરા, આણંદ વગેરે જિલ્લામાંથી પસાર થવું પડશે.
ચલો, ત્યારબાદ આપણે બોટાદથી બનાસકાંઠા જવું છે તો કયા કયા જિલ્લાઓમાંથી પસાર થવું પડશે? ભક્તિ, આવતો.
બોટાદથી અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ અને પછી બનાસકાંઠા.
સરસ. ચલો, વલસાડથી વડોદરા જવું છે તો હર્ષિલ, આવીને જણાય તો મને, કયા જિલ્લામાંથી પસાર થવું પડશે વલસાડથી વડોદરા?
વલસાડથી વડોદરા જવા માટે નવસારી, સુરત, ભરૂચ ને પછી વડોદરા પહોંચી જશે.
સરસ. ત્યાર પછી આપણે જવું છે દ્વારકાથી ગાંધીનગર, તો એના માટે કયા કયા જિલ્લામાંથી પસાર થવું પડશે? ચલો વ્રજ, આવતો.
દ્વારકાથી આપણે ગાંધીનગર જવું હોય તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને વગેરે જિલ્લાઓમાંથી પસાર થવું પડે અને ગાંધીનગર પહોંચી ગયા.
સરસ. ત્યાર પછી આપણે જવું છે મહીસાગરથી પાટણ, તો આ જિલ્લામાંથી જવા માટે કયા કયા જિલ્લાઓમાંથી પસાર થવું પડશે? ચલો શિવમ, આવી જતો.
મહીસાગરથી
મહીસાગરથી પાટણ.
મહીસાગરથી પાટણ જવું હોય તો અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ પહોંચી ગયા પાટણ.
સરસ, વેરી ગુડ.